હેલો my dear friends, આજના વિડીયોમાં આપણે નવા અભ્યાસક્રમ આધારિત Model Paper three TET one એટલે કે ધોરણ એકથી પાંચની ડિસેમ્બર મહિનામાં જે એક્ઝામ લેવાવાની છે તેમાં જે પ્રશ્નો પૂછાવાની શક્યતા ધરાવે છે તેવા પ્રશ્નો મિત્રો આપણે મોડેલ પેપર થ્રીમાં જોઈશું. એ પણ નવી પરીક્ષા પદ્ધતિ મુજબ હવે આ પ્રકારના પ્રશ્નો પૂછાશે. મિત્રો, આપણે મોડેલ પેપર વન અને ટુ, આજે મોડેલ પેપર થ્રીનો અભ્યાસ કરીશું. મિત્રો, અહીંયા તમને ફર્સ્ટ ક્વેશ્ચન આપેલો છે, કલકત્તામાં મદ્રેસાનો પ્રારંભ ક્યારે થયો હતો? તો સત્તરસો ને એક્યાસીમાં. અને કોના દ્વારા કરવામાં આવ્યો હતો? પ્રારંભ એટલે થાય મિત્રો શરૂઆત, તો વોરન હેસ્ટિંગ્સ દ્વારા. કલકત્તામાં મદ્રેસાનો પ્રારંભ કોના દ્વારા કરવામાં આવ્યો હતો એમ પૂછે તો મિત્રો એના જવાબમાં આવશે વોરન હેસ્ટિંગ્સ દ્વારા. અને ક્યારે? તો સત્તરસો ને એક્યાસીમાં. બનારસ સંસ્કૃત કોલેજની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? સત્તરસો ને એકાણુંમાં. બનારસ સંસ્કૃત કોલેજની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? સત્તરસો ને એકાણુંમાં. અને કોના દ્વારા? તો મિત્રો જોનાથન ડમ્ફન દ્વારા. તમને એમ પૂછે કે બનારસ બનારસ સંસ્કૃત કોલેજની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી હતી? તો જોનાથન ડમ્ફન દ્વારા. એના જવાબમાં આવશે મિત્રો જોનાથન ડમ્ફન. અને ક્યારે? તો સત્તરસો ને એકાણુંમાં. પછી જે કલકત્તા ખાતે લોર્ડ વેલેસ્લી દ્વારા ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? ઈસવીસન અઢારસોમાં. ઈસવીસન અઢારસોમાં શું કરવામાં આવ્યું હતું મિત્રો? તો કલકત્તા ખાતે લોર્ડ વેલેસ્લી દ્વારા ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના, ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી હતી એમ પૂછે મિત્રો તો એના જવાબમાં આવશે લોર્ડ વેલેસ્લી. અને ક્યારે કરવામાં આવી હતી? તો અઢારસો ઈસવીસન અઢારસોમાં. અને કયા શહેર ખાતે કરવામાં આવી હતી? તો કલકત્તા. ત્યારે મિત્રો કલકત્તા નામ હતું. તો અઢારસોમાં કલકત્તા ખાતે લોર્ડ વેલેસ્લી દ્વારા ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના કરવામાં આવી હતી. ફરીથી આપણે જોઈએ મિત્રો, કલકત્તામાં મદ્રેસાનો પ્રારંભ ક્યારે થયો હતો? સત્તરસો ને એક્યાસીમાં. અને કોના દ્વારા કરવામાં આવ્યો હતો? તો વોરન હેસ્ટિંગ્સ દ્વારા. પછી છે બનારસ સંસ્કૃત કોલેજની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? સત્તરસો ને એકાણુંમાં. અને કોના દ્વારા કરવામાં આવી હતી? જોનાથન ડમ્ફન દ્વારા. બનારસ સંસ્કૃત કોલેજની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? ઈસવીસન સત્તરસો ને એકાણુંમાં. અને કોના દ્વારા કરવામાં આવી હતી? જોનાથન ડમ્ફન દ્વારા. ત્રીજો ક્વેશ્ચન છે, કલકત્તા ખાતે લોર્ડ વેલેસ્લી દ્વારા ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? ઈસવીસન અઢારસોમાં. લોર્ડ વેલેસ્લી દ્વારા ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના કયા શહેર ખાતે કરવામાં આવી હતી? તો એમ પૂછે મિત્રો તો એના જવાબમાં આવશે કલકત્તા. અને ક્યારે કરવામાં આવી હતી એમ પૂછે મિત્રો તો તેના જવાબમાં આવશે ઈસવીસન અઢારસોમાં. ખાસ યાદ રાખજો. ફેરવી ફેરવી મિત્રો તમને પ્રશ્નો પૂછી શકે તો ગમે રીત ગમે તે રીતે મિત્રો તમને પ્રશ્ન પૂછે આના જવાબ તમને આવડી જવા જોઈએ. આપણે મોડેલ પેપર વન અને ટુનો અભ્યાસ કરી ચૂક્યા છીએ મિત્રો. એમાંથી ઘણા બધા ક્વેશ્ચન તમને ટેટ વનની પેપરમાં છે તે જોવા મળશે. ટેટ વનનું જે પરીક્ષાનું પેપર છે તેમાં ઘણા બધા પ્રશ્નો છે તે તમને જોવા મળશે. અને આ વર્ષે મિત્રો જે ટેટ વનનું પેપર લેવાનું છે તેમાં બે કલાક છે, એટલે મિત્રો ખાસ યાદ રાખજો, આવા બધા પ્રશ્નો પૂછવાની શક્યતા રહેલી છે. પછી જે ચાર્ટર એક્ટ શિક્ષણ પાછળ એક લાખનો ખર્ચ એક એક શૈક્ષણિક દસ્તાવેજ છે અઢારસો ને તેરમાં. તો મિત્રો, આ શું કહેવા માંગે છે? જો અઢારસો તેરમાં ચાર્ટર એક્ટ શિક્ષણ પાછળ એક લાખનો ખર્ચ અને એક શૈક્ષણિક દસ્તાવેજ છે. તો રાજા રામ રાજા રામ મોહન રાય દ્વારા શિક્ષણ સુધારા સુધારણા માટે પ્રયત્નો, રાજા રામ મોહન રાય દ્વારા શિક્ષણ સુધારણા માટે પ્રયત્નો અને ક્રિશ્ચિયન લોકો દ્વારા મિશનરી શાળા. ક્યારે? અઢારસો ને તેરમાં. ક્રિશ્ચિયન લોકો દ્વારા મિશનરી શાળા અઢારસો ને તેરમાં. પ્રશ્ન શું છે મિત્રો? ચાર્ટર એક્ટ શિક્ષણ પાછળ એક લાખનો ખર્ચ ક્યારે કરવામાં આવ્યો હતો? અઢારસો ને તેરમાં. ના એક પ્રકારનો શૈક્ષણિક દસ્તાવેજ છે અને રાજા રામ મોહન રાય દ્વારા શિક્ષણ સુધારણા માટેના પ્રયત્નો કરવામાં આવ્યા હતા અને ક્રિશ્ચિયન લોકો દ્વારા મિશનરી શાળા છે તે હતી. પછી જે અઢારસો ને પાંત્રીસમાં લોર્ડ મેકોલ ભારત આવે છે અને વિલિયમના સમયમાં ભારતના શિક્ષણ પર સંશોધન અભ્યાસ કરી ઇંગ્લિશ મીડિયમ એટલે કે મેકોલોએ ફરજિયાત કરવામાં આવ્યો, જે તેમની અંગ્રેજી સૂચના સમજી શકે તેવા ક્લાર્ક તૈયાર કરવા માટે જ અંગ્રેજી કેળવણી લાવવામાં આવી. શું કહે છે મિત્રો? ખાસ યાદ રાખજો. ઈસવીસન અઢારસો ને પાંત્રીસમાં લોર્ડ મેકોલ ભારત આવે છે અને વિલિયમના સમયમાં ભારતના શિક્ષણ પર સંશોધન અભ્યાસ કરી ઇંગ્લિશ મીડિયમ એટલે કે મેકોલોએ ફરજિયાત કરવામાં આવ્યો, જે તેમની અંગ્રેજી સૂચના સમજી શકે તેવા ક્લાર્ક તૈયાર કરવા માટે જ અંગ્રેજી કેળવણી લાવવામાં આવી. એટલે અંગ્રેજી સૂચના સમજી શકે તેવા ક્લાર્ક તૈયાર કર્યા અને એના માટે જ અંગ્રેજી કેળવણી છે તે લાવવામાં આવી. ક્યારે? ઈસવીસન અઢારસો ને પાંત્રીસમાં. મિત્રો, ખાસ યાદ રાખજો, ક્યારે? ઈસવીસન અઢારસો ને પાંત્રીસમાં. નેક્સ્ટ છે ઈસવીસન અઢારસો ચોપન વુડ ડિસ્પેચ એટલે ચાર્લ્સ વુડનો ખરીતો માધ્યમિક શિક્ષણમાં વ્યવસાયિક શિક્ષણ પર ભાર મૂક્યો. એના પછી ઈસવીસન અઢારસો ને સત્તાવનમાં ભારતમાં સ્વાતંત્ર્ય સંગ્રામ થાય છે અને ઈસ્ટ ઇન્ડિયા કંપનીની જગ્યાએ બ્રિટિશ પાર્લામેન્ટનું શાસન, ગવર્નર જનરલની જગ્યાએ વાઇસરોયનું પદ આવ્યું. ક્યારે મિત્રો? ઈસવીસન અઢારસો સત્તાવનમાં આ બધી ઘટના બની. કઈ કઈ ઘટના? તો ભારતમાં સ્વાતંત્ર્ય સંગ્રામ થાય છે અને ઈસ્ટ ઇન્ડિયા કંપનીની જગ્યાએ બ્રિટિશ પાર્લામેન્ટનું શાસન, ગવર્નર જનરલની જગ્યાએ વાઇસરોયનું પદ આવ્યું. બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની જગ્યાએ બ્રિટિશ પાર્લામેન્ટનું શાસન અને ગવર્નર જનરલની જગ્યાએ વાઇસરોયનું પદ આવ્યું. ક્યારે? ઈસવીસન અઢારસો ને સત્તાવનમાં. બીજું છે ઈસવીસન અઢારસો ને સત્તાવનમાં મુંબઈ, મદ્રાસ અને કોલકાતા ખાતે યુનિવર્સિટીની સ્થાપના થઈ. ઈસવીસન અઢારસો ને સત્તાવનમાં મુંબઈ, મદ્રાસ એટલે કે ચેન્નઈ અને કોલકાતા ખાતે કોલકાતા ખાતે યુનિવર્સિટીની સ્થાપના થઈ. અઢારસો ને બ્યાસીમાં હન્ટર કમિશન અને કોના દ્વારા? લોર્ડ રિપન દ્વારા. મિત્રો, ખાસ યાદ રાખજો આ બધી સાલવારી. ઈસવીસન અઢારસો ને બ્યાસીમાં હન્ટર કમિશન આવ્યું અને કોના દ્વારા આવ્યું? તો લોર્ડ રિપન દ્વારા. ભલામણ હાઈસ્કૂલ સ્તર પર વિકલ્પ આપવામાં આવતો, એક ઉચ્ચ શિક્ષણ અને બીજું વ્યવસાયિક શિક્ષણ. શું કહે છે મિત્રો? ભલામણ હાઈસ્કૂલ સ્તર પર વિકલ્પ આપવામાં આવતો, એટલે હાઈસ્કૂલ સ્તર ઉપર છે એક વિકલ્પ આપવામાં આવતો, ઉચ્ચ શિક્ષણ કે વ્યવસાયિક શિક્ષણ, આ બે વિકલ્પ આપવામાં આવતા હતા. ઈસવીસન અઢારસો ને બ્યાસીમાં હન્ટર કમિશન લોર્ડ રિપન દ્વારા.
એના પછી છે ઈસવીસન અઢારસો ને છન્નુંમાં હન્ટર કમિશનને ભલામણ અનુસાર, શું કહે છે મિત્રો? ઈસવીસન અઢારસો ને છન્નુંમાં હન્ટર કમિશનને ભલામણ અનુસાર તો આઈઈએસ એટલે ઇન્ડિયન એજ્યુકેશન સર્વિસની શરૂઆત. આઈઈએસ એટલે શું થાય મિત્રો? ઇન્ડિયન એજ્યુકેશન સર્વિસની શરૂઆત. અઢારસો ને સત્તાવનમાં શું હતું મિત્રો? ભારતમાં સ્વાતંત્ર્ય સંગ્રામ થાય છે અને ઈસ્ટ ઇન્ડિયા કંપનીની જગ્યાએ બ્રિટિશ પાર્લામેન્ટનું શાસન, ઈસ્ટ ઇન્ડિયા ઈસ્ટ ઇન્ડિયા કંપનીની જગ્યાએ બ્રિટિશ પાર્લામેન્ટનું શાસન અને ગવર્નર જનરલની જગ્યાએ વાઇસરોયનું પદ આવ્યું ઈસવીસન અઢારસો ને સત્તાવનમાં. આપણે ઈસવીસન અઢારસો ને છન્નુંનું જોયું કે હન્ટર કમિશનને ભલામણ અનુસાર છે તે આઈઈએસ એટલે ઇન્ડિયન એજ્યુકેશન સર્વિસની શરૂઆત. અખિલ ભારતીય શિક્ષણ સેવા, જેની પરીક્ષા આઈસીએસની જેમ ઇંગ્લેન્ડ ખાતે લેવાતી. અખિલ ભારતીય શિક્ષણ સેવા, જેની પરીક્ષા આઈસીએસની જેમ ઇંગ્લેન્ડ ખાતે લેવાતી હતી મિત્રો એ સમયમાં. પછી જે સર ટોમસ રેલે દ્વારા, સર ટોમસ રેલે દ્વારા ઓગણીસો ને ચારમાં ભારતીય વિશ્વવિદ્યાલય અધિનિયમ ઓગણીસો ચાર આવ્યો. સર ટોમસ રેલે દ્વારા ઈસવીસન ઓગણીસો ને ચારમાં ભારતીય વિશ્વવિદ્યાલય અધિનિયમ ઓગણીસો ને ચાર આવ્યો. પછી જે ઈસવીસન ઓગણીસો ને અઠ્યાવીસ હાર્ટોગ કમિટી. કઈ કમિટી છે મિત્રો? હાર્ટોગ કમિટી, ભારતીય સંસ્થાકીય સમિતિ. હાર્ટોગ કમિટીને બીજા કયા નામે ઓળખવામાં આવે? ભારતીય સંસ્થાકીય સમિતિ. ઓગણીસો ઓગણીસ હિન્દ અધિનિયમ અધિનિયમ અંતર્ગત પ્રાંતોને પ્રાશાસનિક અધિકારો આપ્યા હતા. આથી ઓગણીસો ને અઠ્યાવીસમાં માધ્યમિક શિક્ષણમાં સાહિત્યિક શિક્ષણ સાથે સાથે ટેકનોલોજી અને વાણિજ્યનું શિક્ષણ વધે તેવી પ્રવૃત્તિઓ કરી. શું કહે છે મિત્રો? ઈસવીસન ઓગણીસો ને અઠ્યાવીસમાં હાર્ટોગ કમિટી, એટલે કે એનું નામ છે ભારતીય સંસ્થાકીય સમિતિ, બીજું નામ. ઈસવીસન ઓગણીસો ને ઓગણીસમાં હિન્દ અધિનિયમ અંતર્ગત પ્રાંતોને પ્રાશાસનિક અધિકારો આપ્યા હતા. આથી ઈસવીસન ઓગણીસો ને અઠ્યાવીસમાં માધ્યમિક શિક્ષણમાં સાહિત્યિક શિક્ષણ સાથે સાથે ટેકનોલોજી અને વાણિજ્યનું શિક્ષણ વધે તેવી પ્રવૃત્તિઓ કરી. ઔદ્યોગિક અને વાણિજ્ય અભ્યાસક્રમ માટે સ્પેશિયલ અભ્યાસક્રમ અને વિશેષ ગ્રાન્ટ. ઔદ્યોગિક અને વાણિજ્ય અભ્યાસક્રમ માટે સ્પેશિયલ અભ્યાસક્રમ અને વિશેષ ગ્રાન્ટ. પછી જે પ્રાથમિક શાળાના સ્થાયીકરણની જરૂરિયાત, ખાસ કન્યાઓ માટે અપવ્યય રોકે, વિદ્યાર્થીઓને કોમર્સ, એગ્રીકલ્ચર, ટેકનોલોજીનો અભ્યાસ કરાવો. પછી જે સાર્જન્ટ પ્લાન, ઈસવીસન ઓગણીસો ને પાંત્રીસમાં ભારત સરકાર અધિનિયમ મિની બંધારણ. સાર્જન્ટ પ્લાન, ઈસવીસન ઓગણીસો ને પાંત્રીસમાં ભારત સરકાર અધિનિયમ મિની બંધારણ. માધ્યમિક શિક્ષણમાં બે વિકલ્પ આપવા. પહેલું છે આર્ટ્સ એટલે કલા અને સાહિત્ય, બીજું છે સાયન્સ એટલે ટેકનોલોજી અને વાણિજ્ય.
ત્યારથી મિત્રો આવ્યું હતું આર્ટ્સ અને સાયન્સ. સાર્જન્ટ પ્લાન ઓગણીસો ને પાંત્રીસમાં ભારત સરકાર અધિનિયમ મિની બંધારણ તરીકે ઓળખાય છે. સાર્જન્ટ પ્લાન ઓગણીસો ને પાંત્રીસમાં ભારત સરકાર અધિનિયમ. પેલું છે માધ્યમિક શિક્ષણમાં બે વિકલ્પ આપવા. પેલું છે આર્ટ્સ એટલે કલા અને સાહિત્ય. આર્ટ્સમાં શું આવે મિત્રો? કલા, સાહિત્ય, આવા બધા વિષયો આવે. અને બીજું છે સાયન્સ એટલે કે ટેકનોલોજી અને વાણિજ્યને લગતા વિષયો. આપણે જોયું કે ઓગણીસો ને અઠ્યાવીસમાં હાર્ટોગ કમિટી, એનું બીજું નામ છે ભારતીય સંસ્થાકીય સમિતિ. અને ઓગણી સાર્જન્ટ પ્લાન ક્યારે આવ્યો? ઓગણીસો ને પાંત્રીસમાં ભારત સરકાર અધિનિયમ એટલે કે મિની બંધારણ. તો મિત્રો, બાર સુધીના ક્વેશ્ચન જોયા. આ ક્વેશ્ચન એવા છે મિત્રો, તમે આ ક્વેશ્ચન વારંવાર જોઈશો ત્યારે યાદ રહેશે મિત્રો. આ થોડાક ડિફિકલ્ટ ક્વેશ્ચન છે, એટલે તમારે એકવાર ન સમજાય તો બીજી વાર વીડિયો જોઈ લેજો મિત્રો. આમાંથી તમને ઘણા બધા ક્વેશ્ચન છે તે આવનારી ટેટ વનની પરીક્ષામાં જોવા મળશે મિત્રો. અત્યારે આપણે બાર સુધીના ક્વેશ્ચન જોયા. પેપર વન અને પેપર ટુમાં સાઠ સાઠ ક્વેશ્ચન જોઈ ચૂક્યા છે મિત્રો. એ બધા મોસ્ટ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. એવા ક્વેશ્ચન છે મિત્રો કે જે તમને આવનારી ટેટ વનની એક્ઝામમાં પૂછાવાની ખાસ શક્યતા ધરાવે છે. તો આપણે બાર સુધીના ક્વેશ્ચન જોયા. અગિયારમાં તો ઓગણીસો ને અઠ્યાવીસ હાર્ટોગ કમિટી ને બીજું ભારતીય સંસ્થાકીય સમિતિ તરીકે ઓળખાય છે. આપણે જોયું કે ઓગણીસો ઓગણીસ હિન્દ અધિનિયમ અંતર્ગત પ્રાંતોને પ્રાશાસનિક અધિકારો આપ્યા હતા. આથી ઓગણીસો અઠ્યાવીસમાં માધ્યમિક શિક્ષણમાં સાહિત્યિક શિક્ષણ સાથે સાથે ટેકનોલોજી અને વાણિજ્યનું શિક્ષણ વધે તેવી પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. પછી આપણે સાર્જન્ટ પ્લાન વિશે જોયું. એના આગળ આપણા ઘણા બધા વીડિયો જોઈ ચૂક્યા છે મિત્રો. ગુજરાતી છે, પર્યાવરણ છે, પછી ગણિત છે, અંગ્રેજી છે વગેરે વિષયની પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુના આપણે ઘણા બધા વીડિયો જોઈ ચૂક્યા છીએ મિત્રો. તે વીડિયો મિત્રો જો તમારે જોવા હોય તો મારી ચેનલના પ્લેલિસ્ટમાં જઈને તમે, અથવા તો કોર્સ છે, કોર્સમાં જઈને તમે ટેટ વન લખેલું હશે તો ટેટ વનમાં તમે સિલેક્ટ કરશો એટલે મિત્રો ઘણા બધા વીડિયો તમને જોવા મળશે. તો ટેટ વનમાં જેટલા વીડિયો તમને જોવા મળે મિત્રો, એ બધા જ વીડિયો મોસ્ટ આઈએમપી છે, ખાસ છે, મેં ધ્યાન રાખીને તૈયાર કરેલ છે આ બધા જ વીડિયો, ને એ પણ તમને ફ્રીમાં આપવામાં આવશે મિત્રો, એક પણ રૂપિયાનો ચાર્જ લીધા વગર. તો આ બધા જ વીડિયો મિત્રો એકવાર જોઈ લેજો. તમારી ટેટ વનની તૈયારીમાં ખૂબ જ સફળતારૂપ આ વીડિયો છે તે બધા સાબિત થશે. આપણે ઘણા બધા વિષયના વીડિયો બનાવી ચૂક્યા છીએ. મેં તમને કહ્યું એ પ્રમાણે વિષય વસ્તુ અને પદ્ધતિશાસ્ત્ર, તો બાવીસથી ત્રેવીસ વીડિયો છે મિત્રો. હજી આવનારા સમયમાં પણ ઘણા બધા વીડિયો અપલોડ કરવામાં આવશે. અને આપણે અત્યારે પેપર વન અને પેપર ટુ જોઈ ચૂક્યા છીએ. આજે પેપર થ્રીનો અભ્યાસ કરી રહ્યા છીએ મિત્રો. જો પેપર વન અને પેપર ટુના વીડિયો પણ તમે હજુ સુધી ન જોયા હોય તો તે વીડિયો મારી ચેનલના પ્લેલિસ્ટમાં જઈને તમે જોઈ શકો છો. આપણે ઓગણીસો ને અઠ્યાવીસ અને ઓગણીસો ને એ બે સાલવારી જોઈ મિત્રો કે એમાં શું શું થયું. તો હવે એના પછી આપણે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું. તે પહેલાં મેં તમને કહ્યું એ પ્રમાણે આ બધા જ વિડીયો છે તે મિત્રો મોસ્ટ મોસ્ટ આઈએમપી વિડીયો છે અને આ વિડીયો તમારા મિત્રોને શેર કરવા વિનંતી, જેથી તમારા મિત્રો પણ આ વિડીયોનો લાભ લઈ શકે અને આવું આવીને આવી તૈયારી કરી શકે મિત્રો. અને હવે ટેટ વનની પરીક્ષા આવવામાં મિત્રો જૂજ સમય બાકી છે, તો તમારી તૈયારીમાં ફૂલ વેગ આપી દેજો મિત્રો, જેથી તમને ટેટ વનની પરીક્ષામાં પાસ થતાં કોઈ રોકી શકે નહીં. અને આવનારા સમયમાં મિત્રો સૌથી વધારે ભરતી જો આવવાની હોય તો ટેટ વન એટલે કે પીટીસી જેને કરેલું છે અથવા તો ડીએલઈડી, તો તેની ભરતી આવવાની છે. એટલે મિત્રો તમે ખાસ ખૂબ જ મહેનત કરી લેજો, જેથી તમને ટેટ વનની પરીક્ષામાં પાસ થતાં કોઈ રોકી શકશે નહીં. અને મેં પણ મિત્રો બે હજાર ત્રેવીસની ટેટ વનની એક્ઝામ આપી હતી અને તેમાં હું પાસ છું મિત્રો. ત્યારે એંસી હજાર ઉપર કેન્ડિડેટ્સે એક્ઝામ આપી હતી અને મિત્રો છવ્વીસો ને સત્તાણું કેન્ડિડેટ્સ છે તે પાસ થયા હતા, કારણ કે ત્યારે નેવું માર્કનું દોઢસો માર્કનું પેપર હતું અને માત્ર નેવું મિનિટ નેવું મિનિટનો જ સમય આપવામાં આવતો હતો. આ અત્યાર સુધી જે ટેટ વનની એક્ઝામ લેવાની મિત્રો તેમાં નેવું મિનિટનો જ સમય આપવામાં આવતો હતો. જ્યારે હવે જે બે હજાર પચીસમાં જે ડિસેમ્બર મહિનામાં એકવીસ તારીખે એક્ઝામ લેવાશે તેમાં મિત્રો બે કલાકનો સમય છે, તો ખાસ તૈયારી કરી લેજો. અને હવે મિત્રો બધા જ વિષયના પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુના પ્રશ્નો પૂછવામાં આવશે, એટલે તમારું પેપર ઇઝી થઈ જશે. પરંતુ જો તમે ખાસ તૈયારી કરશો તો તમને આ પેપરમાં છે એ વધારેમાં વધારે સ્કોર છે એ થશે, જેથી તમે મેરિટમાં છે તમારું નામ આગળ રહે. એટલે તમારી તૈયારીમાં કાંઈ પણ છે એ ચૂક ન રહેવા દેતા મિત્રો. આવા નવા ઓગણીસો અઠ્યાવીસમાં આપણે જોયું કે હાર્ટોગ કમિટી ભારતીય સંસ્થાકીય સમિતિ તરીકે ઓળખાય અને સાર્જન્ટ પ્લાન એટલે કે ઓગણીસો ને પાંત્રીસમાં ભારત સરકાર અધિનિયમ મિની બંધારણ તરીકે ઓળખાય છે. તો માધ્યમિક શિક્ષણમાં બે વિકલ્પ આપવામાં આવતા હતા. પેલું છે આર્ટ્સ, એટલે એમાં કલા અને સાહિત્ય આવે મિત્રો, તમને બધાને ખબર છે. અત્યારે ત્રણ આવે માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શિક્ષણમાં ત્રણ આવે છે અત્યારે, કોમર્સ, સાયન્સ અને આર્ટ્સ. તો આવી રીતે આપણે જોયું. એના પછી તેરમો ક્વેશ્ચન છે, છેલ્લો ગુણોત્સવ ક્યારે થયો? તો બે હજાર અઢારમાં આઠમો ગુણોત્સવ, બે હજાર અઢારમાં મિત્રો આઠમો ગુણોત્સવ થયો હતો. પછી જે ગુણોત્સવ ટુ પોઈન્ટ ઓ ક્યારે શરૂ થયો? તો બે હજાર ઓગણીસથી. ગુણોત્સવ ટુ પોઈન્ટ ઓ ક્યારે શરૂ થયો મિત્રો? બે હજાર ઓગણીસથી. નેક્સ્ટ છે, ગુણોત્સવમાં કયો ગ્રેડ મેળવનાર શાળાને પુરસ્કાર મળે છે? તો એ અને એ પ્લસ. ગુણોત્સવમાં કયો ગ્રેડ મેળવનાર શાળાને પુરસ્કાર મળે છે? તો એ અને એ પ્લસ. ગુણોત્સવનો હેતુ શું છે મિત્રો? શાળાના શિક્ષણમાં ગુણવત્તા, અભિવૃદ્ધિ, ભૌતિક સુવિધાઓ વધારવી. ગુણોત્સવનો હેતુ શું છે મિત્રો? શાળાના શિક્ષણમાં ગુણવત્તા, અભિવૃદ્ધિ અને ભૌતિક સુવિધાઓ વધારવી એ ગુણોત્સવનો મુખ્ય હેતુ છે. ગુણોત્સવ અને પ્રવેશ ઉત્સવની પ્રાર્થના કઈ છે? મનુષ્ય તું બડા મહાન હે. આવું પણ પૂછી શકે મિત્રો. ગુણોત્સવ અને પ્રવેશ ઉત્સવની પ્રાર્થના કઈ છે? મનુષ્ય તું બડા મહાન હે. છેલ્લો ગુણોત્સવ ક્યારે શરૂ થયો? છેલ્લો ગુણોત્સવ ક્યારે થયો મિત્રો? બે હજાર અઢાર. અને કયો ગુણોત્સવ હતો? આઠમો ગુણોત્સવ.
એના પછી આપણે જોઈ, ગુણોત્સવ ટુ પોઈન્ટ ઓનું બીજું નામ શું છે? સ્કૂલ એક્રેડિટેશન કાર્યક્રમ. ખાસ યાદ રાખજો મિત્રો, ગુણોત્સવ ટુ પોઈન્ટ ઓનું બીજું નામ શું છે? સ્કૂલ એક્રેડિટેશન કાર્યક્રમ. સ્કૂલ એક્રેડિટેશન કાર્યક્રમ. પછી છે, ગુણોત્સવ ટુ પોઈન્ટ ઓ માટે કઈ સંસ્થા કાર્યરત છે? જીએસક્યુએસી ટુ થાઉઝન્ડ ટેન. ગુણોત્સવ ટુ પોઈન્ટ ઓ માટે કઈ સંસ્થા કાર્યરત છે? જીએસક્યુએસી બે હજાર દસ. જીએસક્યુએસીનું પૂરું નામ જણાવો. ફૂલ ફોર્મ શું છે મિત્રો? Gujarat School Quality Accreditation Council. Gujarat School Quality Accreditation Council, ખાસ યાદ રાખજો. પછી જે જીએસક્યુએસી કોના માર્ગદર્શન હેઠળ કાર્ય કરે છે? તો જીએસઈઆરટી. જીએસક્યુએસી કોના માર્ગદર્શન હેઠળ કાર્ય કરે છે મિત્રો? જીએસઈઆરટી. પછી જે માઇક્રો ટીચિંગની ભારતમાં શરૂઆત કયા વર્ષે થઈ? ઓગણીસો ને સડસઠમાં. માઇક્રો ટીચિંગની ભારતમાં શરૂઆત કયા વર્ષે થઈ મિત્રો? ઓગણીસો ને સડસઠમાં. ખાસ યાદ રાખજો, માઇક્રો ટીચિંગની ભારતમાં શરૂઆત ક્યારે થઈ? તો ઓગણીસો ને સડસઠમાં. ગુણોત્સવ ટુ પોઈન્ટ ઓનું બીજું નામ શું છે? સ્કૂલ એક્રેડિટેશન કાર્યક્રમ. મોસ્ટ આઈએમપી મિત્રો, ગુણોત્સવના બધા જ ક્વેશ્ચન તમે ખાસ યાદ રાખીને જજો. ત્રેવીસમો ક્વેશ્ચન છે, માઇક્રો ટીચિંગના એક ચોક્કસ કૌશલ્ય માટેની સાયકલ પૂર્ણ થવામાં કુલ કેટલો સમય લાગે છે? છત્રીસ મિનિટ. માઇક્રો ટીચિંગના એક ચોક્કસ કૌશલ્ય માટેની સાયકલ પૂર્ણ થવામાં કુલ કેટલો સમય લાગે છે? છત્રીસ મિનિટ. એલન ડ્વાઇટ કઈ યુનિવર્સિટીના પ્રોફેસર હતા? કેલિફોર્નિયા. એલન ડ્વાઇટ કઈ યુનિવર્સિટીના પ્રોફેસર હતા? કેલિફોર્નિયા. માઇક્રો ટીચિંગમાં પ્રતિપોષણ કોણ આપી શકે છે? તો સહતાલીમાર્થી અને અધ્યાપક. માઇક્રો ટીચિંગમાં પ્રતિપોષણ કોણ આપી શકે છે મિત્રો? સહતાલીમાર્થી અને અધ્યાપક. માઇક્રો ટીચિંગને સફળ બનાવવા કયું સાધન સૌથી વધુ અસરકારક અને ઉપયોગી છે? Video tape. Micro ટીચિંગને સફળ બનાવવા કયું સાધન સૌથી વધુ અસરકારક અને ઉપયોગી છે? તો વિડીયો ટેપ. માઇક્રો ટીચિંગનો ઉદ્ભવ કયા વર્ષમાં થયો? ઓગણીસો ને ત્રેસઠ. ભારતમાં પૂછે તો અલગ આવશે મિત્રો, આપણે આગળ ક્વેશ્ચન જોયો. માઇક્રો ટીચિંગનો ઉદ્ભવ કયા વર્ષમાં થયો? ઓગણીસો ને ત્રેસઠ. નેક્સ્ટ છે, માઇક્રો ટીચિંગની ભારતમાં શરૂઆત કોણે કરી? ડીડી તિવારી. માઇક્રો ટીચિંગની ભારતમાં શરૂઆત કોણે કરી? ડીડી તિવારી. માઇક્રો ટીચિંગમાં કઈ બાબત વિકસાવાય છે? અધ્યાપન કૌશલ્ય. માઇક્રો ટીચિંગમાં કઈ બાબત વિકસાવાય છે? અધ્યાપન કૌશલ્ય. ખાસ યાદ રાખજો મિત્રો, માઇક્રો ટીચિંગમાં કઈ બાબત વિકસાવાય છે? અધ્યાપન કૌશલ્ય. માઇક્રો ટીચિંગ કઈ પરિસ્થિતિમાં થાય છે? કૃત્રિમ પરિસ્થિતિ. માઇક્રો ટીચિંગ કઈ પરિસ્થિતિમાં થાય છે? કૃત્રિમ પરિસ્થિતિ. માઇક્રો ટીચિંગમાં શિક્ષણ પછી કયું સોપાન આવે છે? પ્રતિપોષણ. માઇક્રો ટીચિંગમાં શિક્ષણ પછી કયું સોપાન આવે છે? પ્રતિપોષણ. ગીજુભાઈ બધેકા અને તારાબેન મોડકે આપેલી બાળ સાહિત્યની વ્યાખ્યા કઈ? ગીજુભાઈ બધેકા અને તારાબેન મોડકે આપેલી બાળ સાહિત્યની વ્યાખ્યા કઈ મિત્રો? બાળકો માટે લખવું એટલે સહેલું અને જોડાક્ષર ન હોય તેવું લખવું, કંઈક બોધપ્રદ લખવું એવું મનાય છે.
કઈ વ્યાખ્યા આપી મિત્રો? બાળકો માટે લખવું એટલે સહેલું એટલે સહેલું અને જોડાક્ષર ન હોય તેવું લખવું. એટલે બાળકો માટે લખો ત્યારે મિત્રો સાવ સહેલું લખવાનું અને જોડાક્ષરનો ઉપયોગ ન થાય તેવું લખવું, કંઈક બોધપ્રદ લખવું એવું મનાય છે. કોના મત દ્વારા? ગિજુભાઈ બધેકા અને તારાબેન મોડકે. માઇક્રો ટીચિંગની ભારતમાં શરૂઆત કોણે કરી? ડીડી તિવારી. માઇક્રો ટીચિંગની ભારતમાં શરૂઆત કોણે કરી હતી મિત્રો? ડીડી તિવારી. માઇક્રો ટીચિંગમાં કઈ બાબત વિકસાવાય છે? અધ્યાપન કૌશલ્ય. માઇક્રો ટીચિંગમાં કઈ બાબત વિકસાવાય છે? અધ્યાપન કૌશલ્ય. માઇક્રો ટીચિંગ કઈ પરિસ્થિતિમાં થાય છે? કૃત્રિમ પરિસ્થિતિ. કઈ પરિસ્થિતિ મિત્રો? કૃત્રિમ. તેત્રીસમો ક્વેશ્ચન છે, બાળ સાહિત્યના મહત્વથી બાળકમાં કેવો વિકાસ થાય છે? નૈતિક વિકાસ. બાળ સાહિત્યના મહત્વથી બાળકમાં કેવો વિકાસ થાય છે? નૈતિક વિકાસ. માતૃભાષા શિક્ષણ અને અસરકારક બનાવવા શાનો ઉપયોગ થાય છે? સંદર્ભ ગ્રંથો. માતૃભાષાના શિક્ષણને અસરકારક બનાવવા શાનો ઉપયોગ થાય છે? સંદર્ભ ગ્રંથો. વાંચન કૌશલ્યના વિકાસ માટે વર્ગ શિક્ષણ કાર્યમાં મુખ્ય બે પ્રકારના વાંચનનો ઉપયોગ થાય છે, પ્રક્રિયા પ્રક્રિયાગત અને હેતુ આધારિત. તો કયા કયા? પહેલું છે પ્રક્રિયાગત અને બીજું છે હેતુ આધારિત. પાંત્રીસમો ક્વેશ્ચન છે, વાંચન કૌશલ્યના વિકાસ માટે વર્ગ શિક્ષણ કાર્યમાં મુખ્ય બે પ્રકારના વાંચનનો ઉપયોગ થાય છે. પહેલું છે પ્રક્રિયાગત અને બીજું છે હેતુ આધારિત. છત્રીસમો ક્વેશ્ચન છે, ગુડમેને વાંચનની કઈ વ્યાખ્યા આપી છે? તો વાંચન એ અર્થ મેળવવાની પ્રક્રિયા કરતા અર્થ તારવવાની પ્રક્રિયા છે. વાંચન એ અર્થ મેળવવાની પ્રક્રિયા કરતા અર્થ તારવવાની પ્રક્રિયા છે. આવી વ્યાખ્યા કોણે આપી? ગુડમેને. બાળ સાહિત્યના મહત્વથી બાળકમાં કેવો વિકાસ થાય છે? નૈતિક વિકાસ. માતૃભાષા શિક્ષણને અસરકારક બનાવવા શાનો ઉપયોગ થાય છે? સંદર્ભ ગ્રંથો. વાંચન કૌશલ્યના વિકાસ માટે વર્ગ શિક્ષણ કાર્યમાં મુખ્ય બે પ્રકારના વાંચનનો ઉપયોગ થાય છે. કયા કયા? પહેલું છે પ્રક્રિયાગત અને બીજું છે હેતુ આધારિત. પહેલું કયું છે મિત્રો? પ્રક્રિયાગત અને બીજું છે હેતુ આધારિત વાંચન. છત્રીસમો ક્વેશ્ચન આપણે જોયો કે ગુડમેને વાંચનની કઈ વ્યાખ્યા આપી છે? તો વાંચન એ અર્થ મેળવવાની પ્રક્રિયા કરતા અર્થ તારવ તારવવાની પ્રક્રિયા છે. તમને આમ પણ પૂછી શકે મિત્રો કે વાંચન એ અર્થ મેળવવાની પ્રક્રિયા કરતા અર્થ તારવવાની પ્રક્રિયા છે, આ વ્યાખ્યા કોણે આપી? તો તમને ચાર અલગ અલગ ઓપ્શન આપી દે મિત્રો, તો એના જવાબમાં આવશે ગુડમેન. તો છત્રીસ સુધીના એમસીક્યુ જોયા મિત્રો આપણે. તેત્રીસમો એમસીક્યુ શું હતો? બાળ સાહિત્યના મહત્વથી બાળકમાં કેવો વિકાસ થાય છે? નૈતિક વિકાસ. માતૃભાષા શિક્ષણને અસરકારક બનાવવા શાનો ઉપયોગ થાય છે? સંદર્ભ ગ્રંથો. વાંચન કૌશલ્યના વિકાસ માટે કયા? પ્રક્રિયાગત અને હેતુ આધારિત વાંચન. સાડત્રીસમો ક્વેશ્ચન છે, રોબિન્સને વાંચનની કઈ વ્યાખ્યા આપી છે? તો વાંચન એટલે લખેલા શબ્દોમાં કે ભાષાના ધ્વનિઓના દ્રશ્ય સંકેતો ઓળખીને તેમનો અર્થ સમજવાની પ્રક્રિયા.
મિત્રો, ખાસ યાદ રાખજો. રોબિન્સને વાંચનની કઈ વ્યાખ્યા આપી છે? વાંચન એટલે લખેલા શબ્દોમાં કે ભાષાના ધ્વનિઓના દ્રશ્ય સંકેતો ઓળખીને તેમનો અર્થ સમજવાની પ્રક્રિયા. ભાષાના જે ધ્વનિ હોય એના દ્રશ્ય સંકેતો ઓળખીને તેનો અર્થ સમજવાની પ્રક્રિયા એટલે વાંચન. પ્રક્રિયાગત વાંચનના કેટલા પ્રકાર પડે છે? બે વાંચ બે પ્રકાર, મુખ વાંચન અને મૂક વાંચન. પ્રક્રિયાગત વાંચનના કેટલા પ્રકાર પડે છે મિત્રો? બે પ્રકાર. પહેલું છે મુખ વાંચન અને બીજું છે મૂક વાંચન. મુખ અને મૂક. ત્રીજું ઓગણચાલીસમો ક્વેશ્ચન છે, હેતુ આધારિત વાંચનના કેટલા પ્રકાર પડે છે? બે, આદર્શ વાંચન અને સમૂહ વાંચન. પછી જે ધોરણ બે ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? અધ્યયન સંપુટ. આ કયા મિત્રો નવા પાઠ્યપુસ્તકનું નામ છે? અધ્યયન સંપુટ. પછી જે મેં એક બિલાડી પાળી છે ગીતના લેખક કોણ છે? ચંદ્રવદન મહેતા. મેં એક બિલાડી પાળી છે ગીતના લેખક કોણ છે? ચંદ્રવદન મહેતા. એના પછી જે બેતાલીસમો ક્વેશ્ચન, દુનિયા આખીમાં મારે છે ઘણું ઘણું જોવાનું કવિતાના લેખક કોણ છે? સ્નેહ રશ્મિ. દુનિયા આખીમાં મારે છે ઘણું ઘણું જોવાનું કવિતાના લેખક કોણ છે? સ્નેહ રશ્મિ. ધોરણ ત્રણ ગુજરાતી ભાષા પુસ્તકનું નામ શું છે? કલશોર. ધોરણ ત્રણ ગુજરાતી ભાષા પુસ્તકનું નામ શું છે? કલશોર. એટલે ગુજરાતી ટેક્સ્ટબુકનું નામ શું છે મિત્રો? કલશોર. ધોરણ ત્રણ ગુજરાતીમાં વાંદરાભાઈનું ઘર વાર્તા આપી છે, એમાં વાંદરાનું નામ શું છે? ખટખટ. ધોરણ ત્રણ ગુજરાતીમાં વાંદરાભાઈનું ઘર વાર્તા આપી છે, એમાં વાંદરાનું નામ શું છે? ખટખટ. ધોરણ ત્રણ ગુજરાતી પોટલા ટપકે ટપ ગીતના લેખક કોણ છે? પિનાકિન ત્રિવેદી. ધોરણ ત્રણ ગુજરાતી પોટલા ટપકે ટપ ગીતના લેખક કોણ છે? પિનાકિન ત્રિવેદી. સહયોગીકરણ પદ્ધતિ એટલે શું મિત્રો? પદ્ધતિસરનું ગોઠવવું અને ભેગું કરવું. સહયોગીકરણ પદ્ધતિ એટલે શું? તો પદ્ધતિસરનું ગોઠવવું અને ભેગું કરવું. દુનિયા આખીમાં મારે છે ઘણું ઘણું જોવાનું કવિતાના લેખક કોણ છે મિત્રો? સ્નેહ રશ્મિ. ધોરણ ત્રણ ગુજરાતી ભાષા પુસ્તકનું નામ શું છે? એટલે ધોરણ ત્રણની ગુજરાતીની જે ટેક્સ્ટબુક છે તેનું નામ શું છે મિત્રો? કલશોર. ધોરણ ત્રણ ગુજરાતીમાં વાંદરાભાઈનું ઘર વાર્તા આપી છે, એમાં વાંદરાનું નામ શું છે? ખટખટ. ધોરણ ત્રણ ગુજરાતી પોટલા ટપકે ટપ ગીતના લેખક કોણ છે? પિનાકિન ત્રિવેદી. એના પછી સુડતાલીસમો ક્વેશ્ચન છે, નિદર્શન પદ્ધતિ એટલે શું? તો શિક્ષક દ્વારા કરેલ પ્રવૃત્તિનું અવલોકન કરીને વિદ્યાર્થીઓ શીખે છે. નિદર્શન પદ્ધતિમાં શું હોય છે મિત્રો? શિક્ષક દ્વારા કરેલ પ્રવૃત્તિનું અવલોકન કરીને વિદ્યાર્થીઓ શીખે છે. શિક્ષક કેન્દ્રીય પદ્ધતિ કઈ છે? તો નિદર્શન પદ્ધતિ. તમને ચાર અલગ અલગ ઓપ્શન આપે તો જવાબ શું આવે? શિક્ષક કેન્દ્રીય પદ્ધતિ કઈ છે મિત્રો? નિદર્શન પદ્ધતિ. વિદ્યાર્થી કેન્દ્રીય પદ્ધતિ કઈ છે? પ્રયોગ પદ્ધતિ. આ ખાસ યાદ રાખજો. વિદ્યાર્થી કેન્દ્રીય પદ્ધતિ કઈ છે? પ્રયોગ પદ્ધતિ. પ્રોજેક્ટ પદ્ધતિનું બીજું નામ શું છે? પ્રકલ્પ પદ્ધતિ. પ્રોજેક્ટ પદ્ધતિનું બીજું નામ શું છે? પ્રકલ્પ પદ્ધતિ. બાળક પોતાને ઇન્દ્રિયો દ્વારા શીખવું જોઈએ, આ વ્યાખ્યા કોણે આપી? મોન્ટેસરીએ. બાળક પોતાને ઇન્દ્રિયો દ્વારા શીખવું જોઈએ, આ વ્યાખ્યા કોણે આપી? મોન્ટેસરીએ. નિદર્શન પદ્ધતિ એટલે શું? શિક્ષક દ્વારા કરેલ પ્રવૃત્તિનું અવલોકન કરીને વિદ્યાર્થીઓ શીખે છે. નિદર્શન પદ્ધતિમાં મિત્રો શિક્ષક જે પ્રવૃત્તિ કરે એનું અવલોકન કરીને વિદ્યાર્થીઓ શીખે છે. શિક્ષક કેન્દ્રીય પદ્ધતિ કઈ છે? નિદર્શન પદ્ધતિ. એના પછી છે પ્રોજેક્ટ પદ્ધતિના હિમાયતી કોણ છે? John Dewey, most I M P. Project પદ્ધતિના હિમાયતી કોણ છે મિત્રો? જ્હોન ડ્યુઈ. પછી જે વાર્તાનું શાસ્ત્ર અને દીવા સ્વપ્ન જેવા ગ્રંથો કયા બાળ શિક્ષણ ચિંતકના છે? તો ગીજુભાઈ બધેકા. વાર્તાનું શાસ્ત્ર અને દીવા સ્વપ્ન જેવા ગ્રંથો કયા બાળ શિક્ષણ ચિંતકના છે? ગીજુભાઈ બધેકા. બાળ કેન્દ્રિત શિક્ષણ પદ્ધતિ માટે વિશ્વ પ્રસિદ્ધ ચિંતક કોણ છે? તો મોન્ટેસરી. વિશ્વ પ્રસિદ્ધ પૂછે તો મિત્રો મોન્ટેસરી આવશે. બાળ કેન્દ્રિત શિક્ષણ પદ્ધતિ માટે વિશ્વ પ્રસિદ્ધ ચિંતક કોણ છે? મોન્ટેસરી. રમત દ્વારા આનંદમય શિક્ષણ આપવાની હિમાયત કોણે કરી? ગીજુભાઈ બધેકા, most IMP. બુદ્ધિમાં કુલ એકસો પચાસ ઘટકો હોય છે, આવું કયા મેન આવો મત છે તે કયા મનોવૈજ્ઞાનિકે આપેલો છે? ગિલફર્ડ. બુદ્ધિમાં કુલ એકસો પચાસ ઘટકો હોય છે, આવો મત કયા મનોવૈજ્ઞાનિકે આપેલો છે? ગિલફર્ડ. પ્રોજેક્ટ પદ્ધતિના હિમાયતી કોણ છે? જ્હોન ડ્યુઈ. વાર્તાનું શાસ્ત્ર અને દીવા સ્વપ્ન જેવા ગ્રંથો કયા બાળ શિક્ષણ ચિંતકના છે? ગીજુભાઈ બધેકા. બાળ કેન્દ્રિત શિક્ષણ પદ્ધતિ માટે વિશ્વ પ્રસિદ્ધ ચિંતક કોણ છે? મોન્ટેસરી. વિશ્વ પ્રસિદ્ધ પૂછ્યું છે મિત્રો. રમત દ્વારા આનંદમય શિક્ષણ આપવાની હિમાયત કોણે કરી હતી? ગીજુભાઈ બધેકા. એટલે એકથી પાંચમાં મિત્રો રમત દ્વારા જ શિક્ષણ આપવાનું હોય છે. આવી હિમાયત કોણે કરી? ગીજુભાઈ બધેકા. બુદ્ધિમાં કુલ એકસો પચાસ ઘટકો હોય છે, એમાં આવો મત કયા મનોવૈજ્ઞાનિકે આપેલો છે? ગિલફર્ડ. સત્તાવનમો એમસીક્યુ છે, બુદ્ધિ પર અસર કરતા પરિબળો કયા કયા છે? તો વારસો, વાતાવરણ અને શારીરિક શિક્ષણ. બુદ્ધિ પર અસર કરતા પરિબળો કયા કયા છે? વારસો, વાતાવરણ અને શારીરિક શિક્ષણ. આઈક્યુ નો સૂત્ર કોણે આપ્યું? આઈક્યુ નું સૂત્ર કોણે આપ્યું મિત્રો? સ્ટર્ને. આઈક્યુ નું સૂત્ર કોણે આપ્યું? સ્ટર્ન. ઓગણસાઠમો ક્વેશ્ચન છે, કોઈ પણ પ્રકારના ઔપચારિક શિક્ષણ વગર જન્મજાત ક્રિયાઓને કેવું વર્તન કહેવાય છે? સાહજિક વર્તન. કોઈ પણ પ્રકારના ઔપચારિક શિક્ષણ વગર જન્મજાત ક્રિયાઓને કેવું વર્તન કહેવાય છે? સાહજિક વર્તન. અને લાસ્ટ છે સાઠમો ક્વેશ્ચન, પાવલોવે શાના ઉપર પ્રયોગ કર્યો હતો? કબૂતર ઉપર. આ ખાસ યાદ રાખજો. પાવલોએ પાવલોવે શાના ઉપર પ્રયોગ કર્યો હતો? કૂતરા ઉપર. તો મિત્રો આપણે આ વિડીયોમાં સાઠ સુધીના ક્વેશ્ચન જોયા. આ પેપર થ્રી હતું મિત્રો. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર તેમજ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને આવા નવા અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે.